શિનોર શિનોરની ખ્વાજા મકબુલ શફી ખાનકા ખાનશાહ ટ્રસ્ટથી નિઃશુલ્ક સર્વરોગ હોમિયોપેથી મેડિકલ કેમ્પ યોજાયો. વડોદરા જિલ્લાના શિનોર ખાતે આવેલ સુપ્રસિદ્ધ ખ્વાજા મકબુલ શફી ખાનશાહ દરગાહ તરફથી નિઃશુલ્ક સર્વરોગ હોમિયોપેથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હોમિયોપેથી મેડિકલ કેમ્પનો લાભ દરેક ધર્મ, જાતિના દર્દીઓ માટે જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ખ્વાજા મકબુલ શફી દરગાહ આયોજકો તરફથી યોજાયેલ નિદાન કેમ્પમાં દર્દીઓની ફ્રી ચેકઅપ કરી નિઃશુલ્ક દવા પણ આપવામાં આવી હતી. શિનોરના નાની ભાગોળ ખ્વાજા મકબુલ શફી દરગાહ ખાતે દર મહિનાના બીજા અને ચોથા રવિવારે આ હોમિયોપેથિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સર્વરોગ હોમિયોપેથી મેડિકલ કેમ્પમાં હોમિયોપેથી ડોક્ટર દ્વારા ફ્રીમાં સેવા આપવામાં આવતી હોય છે. સર્વનિદાન હોમિયોપેથી કેમ્પમાં શિનોર સહિત શિનોર તાલુકાના ગામડાઓના દર્દીઓને પણ આ કેમ્પનો મોટા પ્રમાણમાં લાભ લેતા હોય છે. આ હોમિયોપેથી કેમ્પ સવારે દસથી બપોરના બાર વાગ્યા સુધી યોજાતો હોય છે. આ દર મહિને થતા ફ્રી હોમિયોપેથિક નિદાન કેમ્પમાં ડોક્ટર રેશમા દિવાન બીએચએમએસ વડોદરા, ડોક્ટર નશરીન દિવાન બીએચએમએસ વલણ સહિત મેડિકલ ટીમ ફ્રીમાં દર્દીઓની સેવા કરવામાં આવતી હોય છે. Reporter Rahul Prajapati, Sadhli, S D news Gujarati.
મારું નામ ડૉક્ટર રેશમા દિવાન છે. અમે લોકો વડોદરાથી આવીએ છીએ અને અહીંયા શિનોર તાલુકા શિનોર તાલુકાના જેટલા પણ આજુબાજુના લોકો છે એના માટે અમે લોકોએ અહીંયા ફ્રીમાં એક કેમ્પ આયોજન કર્યું છે. હજરત ખ્વાજા મકબૂલ સફી અનહુના એમના માર્ગદર્શનથી અને એમની દુઆથી અમે મેં એક હોમિયોપેથી ડૉક્ટર બની છું અને મેં કમ્પ્લીટ કરી લીધું છે. બાજુમાં મારા સિસ્ટર છે ડૉક્ટર નસરીન દિવાન, એમણે પણ અહીંયાથી એમની દુઆના હેઠળથી અમે લોકોએ ડૉક્ટરી પાસ કરી લીધી છે. હવે એમના હવે એક અમને તક મળી છે કે એમની અહીંયા જેટલા પણ લોકો આવશે એમના માટે એક સેવા કરવાનું કામ કરીએ છીએ. હર મહિનાના બીજા અને ચોથા રવિવારે અમે એક આ કેમ્પ ઓપીડી જેવું મૂકેલું છે, જ્યાં હોમિયોપેથિક દવાનું કેસ ટેકિંગ અને બધું જે બીપી અને બધું જે ચેક કરવામાં આવે છે એ, અને અહીંયા હોમિયોપેથી મેડિસિન પણ તમને ફ્રીમાં આપવામાં આવશે. અને બીજું છે જે દરગાહના જેટલા પણ અહીંયાના જે ખલીફા હજરત મકબૂલ સફી બાવાના જેટલા ખલીફા છે એમના માર્ગદર્શનના હેઠળથી અમે લોકોએ આ ચાલુ કર્યું છે.
શિનોર દરગાહ શરીફ ખ્વાજા મકબૂલ શફીની દરગાહ શરીફના ખલીફા, અમારા જઈફ ખલીફા હજરત સિકંદર બાવા ઉર્ફે મસીદ બાવા, ગુલામ હુસેન બાવા ઉર્ફે કાલુ બાવા અને હું પોતે મુસ્તાક બાવા, જે ખાનકાની આજ ખાનકાની આજ રોજ જે મેડિકલ કેમ્પ રાખેલ છે, જેમાં અમારા મુરીદના બચ્ચાઓએ ડૉક્ટરોની ડિગ્રી હાંસિલ કરી છે, જે શિનોર ખાનકા અને શિનોર માટે ઘણા ગર્વની વાત છે. અને તેઓ પોતે પોતાના જોખમે અને ખર્ચે અને પોતાની પોતાની રીતે અહીંયા સેવા દર મહિનાની બીજા અને ચોથી તારીખે આપી રહ્યા છે, જે જેમાં દવાઓ બી પોતા ડૉક્ટરો પોતાના તરફથી મફત આપી રહ્યા છે, જે ગામ માટે અને અમારે ખાનકા માટે ઘણા ગૌરવની વાત છે.
બીજું કે આ બચ્ચાઓની સાથે સાથે એમની ટીમ ડૉક્ટર નસરીનબેન અને ડૉક્ટર રસમાબેન અને એમની સાથે જે બીજી બીજા ડૉક્ટરો છે, એ તમામ ટીમ વડોદરાથી વડોદરાથી પોતાની રીતે આવી રહ્યા છે અને આ ગામમાં એમની સેવા ખાનકા થકી આપી રહ્યા છે.